નમસ્કાર દોસ્તો, અમરેલીની ઘટના જે એક પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું એ સૌ લોકોએ જોયું. ભારતીય જનતા પાર્ટીના જે પાટીદાર નેતાઓ છે એમણે પણ બેશર્મ બનીને આ સમગ્ર ઘટના જોઈ, છતાં એમના પેટનું પાણી ન હલ્યું, કારણ કે એ બેશર્મ બનીને બેઠા છે. એમને નાક કાન જેવું નથી, શર્મ જેવું નથી, એટલે આ તમામ ઘટનાઓ એમણે નિહાળી, પણ એમના ઉપર બે શબ્દ બોલવા માટે મેદાનમાં નથી આવ્યા. ત્યારે આ મુદ્દાને લઈને રાજકારણ એટલું ગરમાયું છે કે અમરેલીની અંદર એક ચર્ચાનો ચોરો, જ્યાં સૌ લોકો એકત્રિત થયા આ મુદ્દે ચર્ચા કરવા માટે, વિપક્ષના દરેક નેતાઓ આવ્યા. ત્યાર પછી એ લોકોએ પોતપોતાના નિવેદનો આપ્યા, સાથે એમ પણ કહ્યું કે આજે અમે કોઈ પણ જાતની રાજનીતિ કરવા આવ્યા નથી, ફક્ત ને ફક્ત આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવાનો છે, એટલા માટે અમે લોકો એકત્રિત થયા છે. સૌએ પોતપોતાની રીતે નિવેદનો આપ્યા. ત્યાર પછી કૌશિક વેકરિયાને પણ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું કે તમે પણ આ ચર્ચાના ચોરામાં આવો અને આ મુદ્દે ચર્ચા કરો, શું હકીકત છે, શું ઘટના છે, એના વિશે તમે ચર્ચા કરો. પણ આ કૌશિક વેકરિયા ભારતીય જનતા પાર્ટીનો ડરપોક નેતા છે. જી હા, ડરપોક નેતા છે. જો ડરપોક ન હોત તો ચોક્કસથી આવ્યો હોત. પણ આ ભારતીય જનતા પાર્ટીના ડરપોક નેતાઓ જે પાટીદાર સમાજના છે એ કંઈક એવું લાગે છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી કાં તો નામર્દ બની ગયા છે, કાં તો ડરપોક બની ગયા છે. ત્યારે પરેશ ધાનાણીએ જે અલ્ટિમેટમ આપ્યું હતું એ અલ્ટિમેટમ પૂરું થયું. દીકરી પાયલે પણ કૌશિક વેકરિયાને પત્ર લખીને કીધું હતું કે આજે તારી બહેનની ઇજ્જત આબરૂ સરે આમ નીલામ થઈ છે. એક બેન તને પત્ર લખે છે, તારી બહેનની આબરૂ બચાવવાની જવાબદારી હવે તારી છે મારા ભાઈ. ત્યારે આ શબ્દનું પણ માન ન રાખ્યું આ કૌશિક વેકરિયાએ. યાદ રાખજો પાટીદાર સમાજો, આ તમે જે પાટીદારોને ચૂંટી ચૂંટીને સત્તામાં બેસાડો છો ને, ખાસ કરીને ભાજપની સરકારમાં, એ તમારા કોઈ કામમાં નથી આવવાના. આ વાત તમે છે ને મગજમાં ઉતારી લેજો, કોઈ કામમાં નથી આવવાના. ત્યારે પરેશ ધાનાણીએ ફરી એક વખત ખુલ્લી ચેલેન્જ આપી છે કે જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અન્નનો દાણો પણ અમે મોઢામાં નહીં નાખીએ. ધરણા પર ઉતર્યા છે પરેશ ધાનાણી.
વિચાર કરવા જેવી વસ્તુ છે કે પાટીદાર સમાજની અંદર જેટલા જેટલા દિગ્ગજ નેતાઓ છે એમના મોઢામાંથી એક શબ્દ નથી નીકળતો, ત્યારે પરેશ ધાનાણીએ આ વાતને લઈને સરકારને શું ચીમકી આપી છે એ પણ તમે સાંભળો.
ગુજરાતના ગામડાની દીકરી, એક નિર્દોષ દીકરી, કુંવારી દીકરી પીડિત પાયલે જેલમાંથી બહાર આવી અને આ વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિ, રાજ્યના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયાને કૃષ્ણ સમજીને પત્ર લખ્યો હતો કે ભાઈ, તારી બેનની આબરૂ દાવ ઉપર મુકાણી છે, ત્યારે ફરી એક વખત ચપટી વગાડી અને મારી ઉપર જુલમ ગુજારનારા, કાયદાનો ભંગ કરનારા તમામ લોકોને સજા અપાઈ. કમનસીબે આજે સવારે દસ વાગે ચોવીસ કલાકનો અમે સમય આપ્યો તો એ વીતો, આજે સાંજના આઠ વાગ્યા છતાં ચપટી વગાડી અને દીકરીને જેલમાં પુરાવનાર, ચપટી વગાડીને દીકરીને અડધી રાતે ઘરમાંથી પોલીસ પાસે પકડાવનાર, ચપટી વગાડીને કુંવારી દીકરીનો વરઘોડો કઢાવનાર, ચપટી વગાડીને દીકરીને પાટે હુવડાવીને પટ્ટા મરાવનાર આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ માનની કૌશિકભાઈ વેકરિયા, એની આબરૂ ઢાંકવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે પત્ર લખ્યો હતો એ પત્રની અંદર જે ગંભીર આક્ષેપો કર્યા હતા એને ઢાંકવા માટે થઈને સત્તાના બળે નેતાની આંગળીએ નાચતા પોલીસવાળાઓ પાસે ખોટી ફરિયાદ કરાવીને નિર્દોષ લોકોને જેલમાં પુરાવી દીધા. પોલીસની કસ્ટડીમાં એને ઢોરમાર મરાવ્યો. એક કુંવારી દીકરી સહિત બધાયનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો. ત્યારે અપેક્ષા હતી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કથિત રીતે જે પત્ર લખ્યો ને એના મુદ્દા કદાચ ખોટા હોય, રખેને અમારી કાંઈ ભૂલ ન થાય એટલે ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરીએ. આપ સૌ એના સાક્ષી છો. ગઈકાલે સવારે દસ વાગે જાહેર નોતરું કાઢ્યું હતું. આજે છ વાગે પણ ટ્વીટ કરીને ભાઈ કૌશિક, રાજકમલ ચોક તારી રાહ જોઈ રહ્યું છે, એનું ધ્યાન દોર્યું હતું. છ વાગ્યાથી આ મંચ ઉપર અમે બધાય આગેવાનો બેઠા છીએ. સાડા છએ પણ યાદ કર્યા, સાત વાગે પણ એમને યાદ કર્યા, સાડા સાતે પણ એને મુદત આપી હતી કે કદાચ રાજના કાજમાં બહુ વ્યસ્ત હોય ને મોડું થાય તો અમે રાહ જોઈએ છીએ. હજુ સુધી આ મંચ ઉપર આવવા માટે મને કે તમને કોઈને સકારાત્મક સંદેશો નથી મળ્યો. ત્યારે અફસોસ થાય છે અમરેલીને કે એણે જેને નેતા સમજીને ચૂંટ્યા હતા ને એ તો નમાલા નીકળ્યા, નપાવટ નીકળ્યા. એક નિર્દોષ દીકરીને સત્તાના અહંકારની એડીએ કચડી અને પોતાના રાજકીય રોટલા શેકવામાં વ્યસ્ત નીકળ્યા. ત્યારે એ પીડિત પાયલ એને ન્યાય અપાવવા માટે એની ઉપર કાયદાનો ભંગ કરીને જે લોકોએ ગુનો આચર્યો છે એવા બધાય પોલીસવાળાના પટ્ટા ઉતારાવવા માટે થઈને અમે સૌએ જે સંકલ્પ જાહેર કર્યો હતો એને આગળ ધપાવવાના છીએ. આ મંચ સામાજિક મંચ છે, રાજકીય મંચ નહીં. કોંગ્રેસનો ક પણ આ મંચ ઉપરથી અમે બોલ્યા નથી અને પરિણામ સુધી બોલવાના પણ નથી. સવાલ એ થાય છે કે સિત્તેર વર્ષમાં આ ગુજરાતની અંદર કોઈ દીકરીને અડધી રાતે પોલીસવાળા પકડીને લઈ જાય એવા દિવસો નથી જોયા. વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હોય એવા દિવસ પણ ગુજરાતે નથી જોયા. વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારવામાં આવે આવા દિવસો પણ ગુજરાતે નથી જોયા. એક શંકાસ્પદ આરોપી જે પાયલની સાથે પોલીસના જાપ્તામાં હતા, પોલીસની કસ્ટડીમાં હતા, એના સગા બાપાનું અવસાન થયું હતું. નામદાર કોર્ટે એનો દાડો કરવા માટે થઈને બે કલાક પોલીસ જાપ્તામાં જવાની મંજૂરી આપી હોવા છતાં અશોક માંગરોળિયા નામનો વ્યક્તિ એના બાપનો દાડો પણ ન કરી શકે એવી સ્થિતિ આજ નેતૃત્વના ઈશારે નાચનારા પોલીસે કરી એ દુઃખદ છે. અને માટે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય, મારીને તમારી ઘરે દીકરીઓને કોઈ આવતીકાલે અડધી રાતે ઉઠાવીને લઈ ન જાય એટલા માટે થઈને આ દીકરીને ન્યાય અપાવવાની લડાઈ નો અમે સંકલ્પ કર્યો છે. આવતીકાલે સવારે દસ વાગે નવા મહાભારતના મંડાણ થશે અને એક નિર્દોષ દીકરીની આબરૂનો વરઘોડો કાઢનારા લોકો એને સજા ન મળે, એને પટ્ટા મારનારા લોકો એના પટ્ટા ન ઉતરી જાય ત્યાં સુધી રાજકીય મોરચે, સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે આ લડાઈને લડવા માટે બધી જ પાર્ટીના લોકો, બધા જ સમાજના લોકો, બધા જ જાહેર જીવનના આગેવાનોને હું નોતરું આપું છું કે આવો સાથે મળી એક પીડિત પાયલને ન્યાય અપાવીએ. આવતીકાલે સવારે દસ વાગ્યાથી સળંગ ચોવીસ કલાક સુધી કડકડતી ઠંડી વચ્ચે પણ આ મંચ ઉપર તમને પરેશ ધાનાણી જોવા મળશે. સતત ચોવીસ કલાક, સળંગ ચોવીસ કલાક અમે આ ધરણાને આગળ ધપાવવાના છીએ. અને મેં ગઈકાલે જાહેરાત કરી હતી એમ પરેશ ધાનાણી આવતીકાલે સવારે દસ વાગ્યાથી પરમ દિવસે સવારે દસ વાગ્યા સુધી પેટમાં અન્નનો દાણો નહીં નાખી અને એક પીડિત દીકરીને ન્યાય મળે એના માટે.
તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. દરેક પાટીદાર સમાજના જે ભારતીય જનતા પાર્ટીમાં નેતા છે ને, જે નપુંસક જેવા બનીને બેહી ગયા છે, એના સુધી પહોંચાડો. એમને ખબર પડવી જોઈએ કે આ પાટીદાર સમાજની દીકરી છે, અમારા સમાજની દીકરી છે, અમારી મજબૂરી છે કે અમે બોલી નથી શકતા. અરે સાહેબ, એવી રીતે શું તમારી મજબૂરી છે? લાત મારી દે એવી ખુરશીને, એવી ખુરશી પર બેસીને શું કામનું કે તમે તમારા સમાજની દીકરીની ઇજ્જત આબરૂ ના બચાવી શકો?
હું તો ત્યાં સુધી કહું કે આ એ સત્તાના ભૂખ્યાઓ છે કે પોતાના ઘરની દીકરીની કદાચ ઇજ્જત આબરૂ આવી રીતે રસ્તા પર ઉછળી હોય ને તો એને પણ આ લોકો ન બચાવી શકે, કારણ કે સત્તાની એટલી લાલચ છે, જો બોલે તો ખુરશી ખતરામાં આવી જાય. એટલે જ તો આ બધાના મોઢા પર ટેપ લાગી ગઈ છે. નામર્દ નપુંસકની જેમ બેસી અને તમાશો જોવે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દો, દરેક લોકો સુધી પહોંચવો જોઈએ દોસ્તો. ધન્યવાદ.